મોર્નિંગ. ધોરણ 1 અને 2 વર્ગખંડની પ્રારંભિક પ્રવૃત્તિ. આજે સરસ મજાનું એકદમ સહેલી રીતે ઘડિયા લખતા અને બોલતા અને બધાને મોજ પડે, મજા આવી જાય, આમ કંટાળો ન લાગે એ રીતે તમને ઘડિયા શીખવાડવાના છે. ત્રણ અંકની સંખ્યા તો આવડી ગઈ, એકમ, દશક અને સો. તો ઘડિયા પણ એકદમ સહેલી રીત. જો તમે ઘડિયા લખો ને ત્યારે આખા બુકના પેજ ભરાઈ જાય તમારા, બરાબર? પણ એકદમ સહેલી રીતે કે આપણે 10 ખાના ઊભા અને 10 ખાના આડા, આ રીતે લખી અને એકદમ સહેલી રીતે સરવાળો કરતાં કરતાં પેટર્નની રીતે તમને એકદમ સહેલાઈથી ઘડિયા આવડી જાય અને તમે પોતાની જાતે બનાવીને લખી શકો. તમારે કોઈ પણ આંકની કે પહેલા કદમની કોઈ વસ્તુની જરૂર પડે નહીં. એકદમ સહેલી રીતે ઘડિયા લખવાના છે. પાંચનો ઘડિયો આવડે એટલે 50નો ઘડિયો પણ આવડી જાય. તો ચલો, શીખવું છે ને? ચલો શીખીએ ત્યારે. ઘડિયો છે ને એ પુનરાવર્તિત સરવાળો છે અને પેટર્ન છે. એકદમ ઇઝીલી સહેલાઈથી લખતા શીખવાનું છે. સૌથી પહેલા એક છે એટલે એક એક ઉમેરવાનું. એક એકુ એક, એક દુ, એક તેરી, એક ચોક, એક પંચુ, એક છ, એક સત્તુ, એક અઠ્ઠુ, એક નવ, એક દાન 10. આ એકનો ઘડિયો થઈ ગયો. ચલો, બે ના ઘડિયામાં બે બે ઉમેરવાના. ચલો, બે માં બે ઉમેરો, ચારમાં બે ઉમેરો, છ માં બે ઉમેરો, આઠમાં બે ઉમેરો. એક સાથે જવાબ આપવાનો ગણતરી કરીને. 10માં બે ઉમેરો, 12માં બે ઉમેરો, 14માં બે ઉમેરો, 16માં બે ઉમેરો, 18માં બે ઉમેરો, 20. બેનો ઘડિયો પૂરો. ચલો, ત્રણના ઘડિયામાં ત્રણ ત્રણ ઉમેરવાના. ત્રણમાં ત્રણ ત્રણ ઉમેરો, છ માં ત્રણ ઉમેરો, નવમાં ત્રણ ઉમેરો, 12માં ત્રણ ઉમેરો, 15માં ત્રણ ઉમેરો, 18માં ત્રણ ઉમેરો, 21માં ત્રણ ઉમેરો, 24માં ત્રણ ઉમેરો, 27માં ત્રણ ઉમેરો, 30. છે ને એકદમ સહેલી રીત? જો, લખાઈ ગયો ત્રણનો ઘડિયો. ચલો, ચારમાં ચાર ઉમેરો, આઠમાં ચાર ઉમેરો, 12માં ચાર ઉમેરો, 16. ચલો, 16માં ચાર ઉમેરો, 20માં ચાર ઉમેરો, 24માં ચાર ઉમેરો, 28. 28માં ચાર ઉમેરો, 32માં ચાર ઉમેરો, 36માં ચાર ઉમેરો, 40. જો, ચારનો ઘડિયો પૂરો. પાંચના.
ઘડિયામાં 5 5 ઉમેરો. ચલો, 5માં 5 ઉમેરો, 10માં 5 ઉમેરો, 15માં 5 ઉમેરો, 20માં 5 ઉમેરો, 25માં 5 ઉમેરો, 30માં 5 ઉમેરો, 35માં 5 ઉમેરો, 40માં 5 ઉમેરો અને 60. ચલો, 6 ના ઘડિયામાં 6 6 ઉમેરવાના. ચલો, 12, 12માં 6 ઉમેરો, 18માં 6 ઉમેરો, 24માં 6 ઉમેરો, 30માં 6 ઉમેરો, 36માં 6 ઉમેરો, 42માં 6 ઉમેરો, 48માં 6 ઉમેરો. વેરી ગુડ. 54માં 6 ઉમેરો, 60. કયો ઘડિયો પૂરો થયો? ચલો, 7ના ઘડિયામાં 7 ઉમેરો, 14માં 7 ઉમેરો, 21માં 7 ઉમેરો, 28માં 7 ઉમેરો, 28માં 7 ઉમેરો, 35. 35માં 7 ઉમેરો. ફટાફટ ગણતરી કરો. ચલો, 42માં 7 ઉમેરો. Very good. 49માં 7 ઉમેરો, 56. Very good. 56માં 7 ઉમેરો. કેટલા? 63માં 7 ઉમેરો, 70. છે ને મજાની ભાઈ પ્રવૃત્તિ? ચલો, 8માં 8 ઉમેરો, 16માં 8 ઉમેરો, 24. Very good. 24માં 8 ઉમેરો, 32માં 8 ઉમેરો, 40માં 8 ઉમેરો, 48માં 8 ઉમેરો, 56માં 8 ઉમેરો. કેટલા? કેટલા બોલો? Very good. 64. 64માં 8 ઉમેરો, 72માં 8 ઉમેરો, 80. Very good. ચલો, 9માં 9 ઉમેરો, 18માં 9 ઉમેરો. નજીક આવતી બેટા. 18માં 9 ઉમેરો, 27. ચલો, 27માં 9 ઉમેરો, 36માં 9 ઉમેરો, 45. Very good. 45માં 9 ઉમેરો. કેટલા? 54. 54માં 9 ઉમેરો. Very good. 63. ચલો, 63માં 9 ઉમેરો, 72. 72માં 9 ઉમેરો અને 81માં 9 ઉમેરો, 90.
આ તો ભાઈ 10 નો ઘડિયો તો બધાને આવડે. ચલો, 10, મજા આવી ગઈ હોય તો ક્લેપ કરી દો. મજા આવી ગઈ ને? તો આપણે 10એ 10 ઘડિયા લખી નાખ્યા અને જગ્યા કેટલી? અને અહીંયા જુઓ તમે, આડી પણ એ રીતે થશે. જુઓ, આ 4 ને 4 8, 8 ને 4 12, 12 ને 4 16, 16 ને 4 20, 20 ને 4 24 ને 4 28 ને 4 32 ને 4 36 ને 40. આડા અને ઊભા છે ને મસ્ત? આ પ્રવૃત્તિ દ્વારા ઘડિયા જાતે બનાવવાના અને લખવાના, એટલે લખવામાં પણ સહેલા અને આપણા મગજનો ઉપયોગ થાય, એટલે કોઈ દિવસ આંખનો ઉપયોગ કરવાનો નહીં. આ રીતે સરસ મજાના જુઓ, આ 5ની પેટર્ન થઈ ગઈ, આ 6ની પેટર્ન, આ 7ની પેટર્ન, 8ની, 9ની ને 10ની. જો આમે 10નો ઘડિયો અને આમે 10નો ઘડિયો જોઈ લો, છે કે નહીં? જો આમે 9નો ઘડિયો બનશે, આમે 9નો ઘડિયો બનશે. જો 9 એકા 9 દુ 9 તેરી 9 ચોક 9 પંચા 9 છ 9 સત્તા 9 અઠ્ઠા નેવે નેવે 9 દાન 90. આપણે સાચું લખ્યું છે કે ખોટું? જો એ ખબર પડી જાય. 5 એકા 5 દુ 5 તેરી 5 ચોક પાંચે પાંચે 5 છ 5 સત્તા 5 અઠ્ઠા 5 નવા 5 દાન 50. તો આમે 5નો ઘડિયો, આમે 5નો ઘડિયો, એટલે છે ને સરસ મજાનો ઘડિયાનો જાદુ. મજા આવી ને? મને પણ મજા આવી. સ્ટોપ કર દો.